નમસ્કાર દર્શક મિત્રો, Mirror of the World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પૂર્વ કર્મચારી તરફથી મળેલ ટીપના આધારે નિઝામપુરા ખાતેની બંધ ઓફિસમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો ગુનો આચરનાર 4 આરોપીઓને ઓફિસમાંથી ચોરી કરેલા મુદ્દામાલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘરફોડ ચોરી કરનાર 4 ઇસમો સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે હાજર રહેવા હોવાની, ઈસમો ઘરફોડ ચોરીનો ગુનો કરી મેળવેલ મુદ્દામાલ વેચવા જવાની બાતમીના આધારે ટીમે તુરત જ સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે જઈ ખાતરી કરતા 4 ઈસમો ચોરીનો શંકાસ્પદ મુદ્દામાલ સાથે મળી આવતા ઈસમ શિવજી જીતુભાઈ સોલંકી, અંકુર સુરેશભાઈ, રાજ દિનેશભાઈ અને કરણ રાજેશભાઈ સુથારને પકડી પાડવામાં સફળતા મેળવી છે.